ભરૂચ બકરી ઈદ નિમિત્તે ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવી ભરૂચ શહેરમાં વસતા મુસ્લિમ સમાજ દ્વારા હાજબંબા ખાના પાસે આવેલ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી નાના મોટા સૌ કોઈ નમાઝ અદા કરી એકબીજાને ઈદની શુભેચ્છા આપી હતી ઈદ ઉલ જુહા વધુ ખુશી વિશેષ પ્રાર્થનાઓ અને અભિવાદન કરવાનો તહેવાર છે અને મુસ્લિમ તહેવાર પર ભેટ આપવામાં આવે છે ઈદ ઉલ જુહા જુહા અથવા દુહાનો અર્થ અરબીમાં કુરબાની થાય છે એટલે ઈદ ઉલ જુહાનો અર્થ કુરબાનીનો તહેવાર થાય છે ઇસ્લામી માન્યતા મુજબ ઇબ્રાહીમની પરીક્ષા લેવા માટે અલ્લાહે તેને પોતાના પુત્રની કુર્બાની આપવાનો હુકમ આપ્યો તેથી મક્કાની નજીક મીનાના પહાડ પર ઇસ ઈસ્માઈલને વેદી પર ચડાવતા પહેલા તેણે પોતાની આંખ પર પટ્ટી બાંધી દીધી જ્યારે તેણે પોતાનું કામ પૂરું કર્યા પછી પટ્ટી હટાવી તો તેણે પોતાના પુત્રને સામે જીવતો ઊભો જોયો કપાયેલા બકરીનું બચ્ચું પડ્યું હતું તહેવાર ત્રણેય દિવસોમાંથી એક દિવસ પ્રત્યેક એવા મુસલમાન દ્વારા જેની પાસે છસો બાર ગ્રામ કે તેનાથી વધુ ચાંદી છે બકરો ઘીટું અથવા કોઈ પણ ચાર પગવાળા પશુને કુરબાન કરવામાં આવે છે આ અલ્લાહ અને તેના હુકમ પ્રત્યે શ્રદ્ધાનું પ્રતિક છે ઈદની નમાઝ પછી કુરબાનીનું કૌશત વહેંચવામાં આવે છે અને સાથે બેસીને ખાવામાં આવે છે ભારત અને વિશ્વમાં પરંપરાગત મજહબ અને ઉલ્લાસની સાથે ઉજવવામાં આવે છે આને અરબી ભાષામાં ઈદ ઉલ જુહા અને ભારતીય ઉપ મહદ્વીપમાં ઉર્દુમાં બકરી ઈદ કહેવામાં આવે છે રિપોર્ટ અશોક પરમાર ભરૂચ